આજે નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 89 ઉપર કે ગોપેન્દ્રલાલજી ગોકુળમાં અતિ પ્રસન્નતાથી બિરાજી રહ્યા છે. સાથે રાજા ઠકરાણા સર્વ વૈષ્ણવ જૂથ સાથે અવનવા મનોરથ મનાવીને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીને લાડ લડાવી રહ્યા છે અને શ્રીજીની કૃપા દ્વારા નિત્ય વ્રજભૂમિની અવનવી લીલાની ઝાંખી કરીને રસમગ્ન બની જાય છે. નિત્ય શ્રી યમુનાજીના પેપાન ઠકરાણી ઘાટે કરી પ્રભુજીની સાથે લીલાનો અનુભવ કરતા દિવ્યાનંદ માણતા ધન્યતા અનુભવી રહ્યા છે. એટલે કે રાજસી લોક ઠાકોરજી સાથે ગોકુળ પધારે છે અને ઠાકોરજી ત્યાં નિત્ય નિત્ય વ્રજભૂમિની લીલાની તો ઝાંખી કરાવે જ છે, સાથે ઠકરાણી ઘાટે પણ પાન કરાવે છે અને ત્યાં પણ લીલાના અનુભવ કરાવે છે. હવે ગંગાબાઈએ પ્રભુજીને વિનંતી કરી, રાજ, એ ઠકરાણી ઘાટ પે અન્નાજીને ગોવિંદ સ્વામીને નિજધામનું દર્શન કરાવ્યું, યમુનાજીમાં ડૂબકી લગાવીને કરાવ્યું અને ગોવિંદ સ્વામીને યમુનાજીના નિજધામનું અલૌકિક દર્શન થયું. શ્રીજીની દિવ્ય લીલાનો અનુભવ નિજધામમાં યમુનાજીના મહારાણીજીની સહિત થયો છે. તો રાજ, અમોને તે દર્શન કરાવવાનું ભાગ્ય ક્યારે સાંપડે? એટલે કે આટલી આટલી લીલાના દર્શન તો થાય જ છે. આ બધા વૈષ્ણવ જૂથ ઠકરાણા જે બધા બિરાજે છે એમને નિત્ય લીલાની ઝાંખી થાય છે, વ્રજભૂમિની લીલાની ઝાંખી થાય છે, ઠકરાણી ઘાટે ઝાંખી થાય છે. પણ ગંગબાઈએ આ બીજો મનોરથ ઠાકોરજી સમક્ષ રજૂ કર્યો. એટલે ગંગાબાઈની વાત સાંભળી ગોપેન્દ્રજી ઘણું મુસ્કુરાયા અને કહ્યું, ગંગા, તું તો શ્રી ગોકુળ યમુનાજી અરુ વ્રજભૂમિની ઝાંખી કરવા આવી છો, તે તો તને થઈ ગઈ, હવે એથી અધિક ઈચ્છા તારી જણાવી રહી છો. એટલે કે જે અત્યારે તારી ઈચ્છા છે એ તો પૂરી થઈ રહી છે, એનાથી વધુ ઈચ્છા તું રાખી રહી છે. ભલે તેરો મનોરથ અબ સિદ્ધ હોઈ ગો. તુમ સબ એક સાથ બેઠ કે યમુનાજી કે જલ પ્રવાહ મેં સુદ્રષ્ટિ લગાવો. એટલે કે અત્યારે જે આ વાત ચાલી રહી છે ત્યારે ઠકરાણી ઘાટ પર તો બધા બિરાજે જ છે. એટલે ત્યારે ત્યારે ઠાકોરજીએ કીધું કે જલ પ્રવાહમાં સુદ્રષ્ટિ લગાવો. તુમ સબકો જલ કે જલ પ્રવાહ મેં અલૌકિક દર્શન હોય ગો. સર્વજૂથ તથા ગંગાબાઈ શ્રી યમુનાજીના જલપ્રવાહ સામું દ્રષ્ટિ રાખીને બેઠા છે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ તેમને શ્રી યમુનાજીના મધ્ય પ્રવાહમાં શ્રી યમુનાજીના નિજધામનું દર્શન કરાવ્યું.
પ્રવાહમાં જ ડૂબકી લગાવીને નહીં, બહાર જ ખાલી દ્રષ્ટિ કરવાનું કીધું ને ત્યાં જ નિજધામનું દર્શન કરાવી દીધું. શ્રી ગોપેન્દ્રજી શ્રી યમુનાજીના યુથ સાથે રાસ રમણ કરી રહ્યા છે એવું અલૌકિક દર્શન એક ઘટિકા સુધી સર્વને થયું. પછી તે દર્શન થતું બંધ થઈ ગયું. ગંગાબાઈ શ્રી ગોપેન્દ્રજીના ચરણમાં પડી લોટવા લાગી અને દેહદશા ગુમાવી દીધી. ગોપેન્દ્રજીએ તેને સ્વસ્થ કરતા કહ્યું, ગંગાબાઈ ઉઠ, તેરો મનોરથ પૂર્ણ ભયો. ગંગાબાઈએ ઉઠીને રાજના ઓવારણા લીધા અને વારંવાર મુખના દર્શન કરવા લાગી. રાજ, આપે મારા માથે મહદ કૃપા કીધી. રાજ, વારી જાઉં બલિહારી જાઉં, એમ કહીને શ્રીજીના ચરણમાં ઝૂકી પડી. સર્વ જૂથ આ અલૌકિક લીલાના દર્શન કરતા આશ્ચર્યચકિત થઈને બોલ્યા, રાજ, આપ અખંડ રાસ વિહારી છો, જેથી આ દર્શનની પ્રાપ્ત અમને થઈ છે. બીજા કોઈનું સામર્થ્ય આ ભૂતલમાં અમને જોવામાં આવ્યું નથી. પછી સર્વો સાથે લઈને શ્રી ગોપેન્દ્રજી નિજગ્રહે પધાર્યા. એટલે આ દર્શન માત્ર ગંગાબાઈને નથી થયું, ગંગાબાઈ સાથે જે બીજા જૂથ છે વૈષ્ણવ જૂથ, એમને પણ થયું છે. પણ આ વાત ઉપરથી આપણને શું જાણવા મળ્યું કે મનોરથ તો ગંગાબાઈનો જ છે, પણ સાથે સાથે સંગે કરીને બધા વૈષ્ણવને લાભ મળ્યો. એટલે અહીંયા ફરીવાર આપણને ઠાકોરજીની આજ્ઞાનું પ્રમાણ મળે છે કે સંગ કરવો તો ભગવદીઓનો કરવો અને અધિકારની પ્રાપ્તિ આવા ભગવદીઓના સંગથી થાય. આપણા મનમાં મનોરથ ન ઉપજે, પણ સંગીના મનોરથમાં મનોરથ ઉપજે તો એ ભગવદીની દ્વારા આપણને પણ આવા દર્શનનો લાભ લેવાઈ જાય. એવું અહીંયા આપણને જાણવા મળ્યું કે ગંગાબાઈનો મનોરથ છે, પણ સાથે સાથે એમના સંગીઓને પણ દર્શન થયા. એટલે સંગ કરવો તો ભગવદીનો કરવો અને ભગવદી થકી દર્શન થાય છે, ઠાકોરજી સુધી પ્રાપ્તિ થાય છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું, નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.